આપણા અમારા મિસ્ત્રી છે, આ અમારા મિસ્ત્રી છે. બાકી માતાજી મિત્રો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ. આજ શનિવાર છે, બધાને જય શ્રી રામ. અને અત્યારે આજે તો આપણે શનિ ભરવાનું ચાલુ છે, તો તમને હું દેખાડી દઉં. અને આ છે આપણા શંકરભાઈ. અને બાકી તમને મસ્ત બધા મિત્રો જોડે મળાવું. અને કેમ આપણા અમારા મિસ્ત્રી છે, આ અમારા મિસ્ત્રી છે. બાકી અત્યારે આ સલી ભરવાનું ચાલુ છે, તમે જુઓ. અને સવારમાં 4 વાગે ચાલુ કરી દીધું હતું. અને આ અમારા એક બીજા મિસ્ત્રી છે અને બંને બી મિસ્ત્રી છે. અને આપણા ભજી કાકા આવે છે અને હા, એને પાડીએ ને. અને આ ગાડી પિકઅપ હું પણ ફેરવું છું અને આ ગાડી પણ હું ચલાવું છું. અને સામે બુલેટ પણ પડી છે, એને પણ હું ચલાવું છું. અને બાકી છે ને મિત્રો, આજે 4 વાગ્યાનો સલેબ ભરવાનું ચાલુ કર્યું હતું, તો અત્યારે પણ આટલો ભરાયો છે, હજુ ભરાવાનું લગભગ થોડુંક બાકી છે. અને તમને આગળનો નજારો પણ બતાવતો જાઉં, વિડીયોમાં બને રહેજો એન્ડ સુધી, વેટ એન્ડ ફોર. અને આજે શનિવાર છે ને આજે તો મતલબમાં રજા પર છે, એટલે મસ્ત મજાનો બ્લોગ બનાવી નાખી ઈચ્છા થઈ ગઈ. અને તમે પણ સપોર્ટ કરજો. અને તમે કહેતા હશે કેટલી વાર લાગે, તો બાકી અત્યારે જો સલેબ આપણો ભરવાની તૈયારી છે, આટલો બાકી છે. આપણા શેઠ લોકો ઊભા છે, બાકી જોઈ લેજો. અને આ છે આ ગોળા આવ્યા છે, ગોળા તરફથી ગોળાથી સલેબ ભરવાનું ચાલુ છે. બાકી તમને પછી બીજો બ્લોગ પણ બનાવીશ મસ્ત મજાનો, જમવાનું શું લાવ્યા છે તે પણ. અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા અંદાજની અંદર આવશું. અને બધાને બાય બાય.